નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરી લઈએ તો લગ્નની સિઝનમાં લોકોને સોનું ખરીદવા માટે મોટી રાહત. જ્યાં મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને હવે લગ્નની સિઝન ચાલુ હોવાથી લોકો જે છે એ સોના ચાંદીના ઘરેણાં ખરીદતા હોય છે, પરંતુ હવે લગ્નની સિઝન ખૂબ જ નજદીક આવી રહી છે, જેના કારણે લોકો સતત સોનું ખરીદી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ દેશભરમાં મજબૂત થતી પણ જોવા મળી રહી છે. તો સોનાની માંગ મજબૂત થશે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કેટલી અસર થઈ શકે જેની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો જો તમે પણ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, દેશભરમાં બજાર ખુલતાની સાથે સોનાની બજારમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની બજારમાં પણ સ્થિરતા બાદ ફરીથી સોનાના દાગીના અને ચાંદીના દાગીના સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો એમસીએક્સ પર સોનું ઘટી રહ્યું છે અને લોકો જે છે એ સતત સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો આગામી દિવસોમાં જો હજુ પણ સોનાની માંગમાં મજબૂતાઈ જોવા મળે તો ઘણી બધી અસર થઈ શકે છે, જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે ગુજરાતના અનેક શહેરોમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 11,900માં, જ્યારે 10 ગ્રામ 1,19,000માં, જ્યારે 100 ગ્રામ 11,90,000માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનામાં જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે જેમાં જીએસટી પણ ઉમેરવામાં આવે છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ સોનું 12,982માં, જ્યારે 10 ગ્રામ 1,29,820માં, જ્યારે 100 ગ્રામ સોનું 12,98,200 રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીના ભાવની પણ વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીની માંગ પણ સતત વધતી અને ઘટતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ 185માં, જ્યારે 10 ગ્રામ 1850માં, જ્યારે 100 ગ્રામ 18,500માં અને 1 કિલો 1,85,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની બજારમાં પણ આવી જ નરમાઈ જોવા મળી રહી છે, જેમાં શરૂઆતના ભાવની વાત કરી લઈએ તો 1,55,000 સુધી ટ્રેડ થતી જોવા મળી રહી હતી. પરંતુ મિત્રો, દિવાળીની તુલનામાં લગભગ દિવસની તુલનામાં સોના ચાંદીની કિંમતોમાં 600 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે, જે લગ્નની સિઝનમાં ખરીદદારો માટે લાભદાયક સાબિત થઈ શકે છે. જ્યારે દેશના અનેક શહેરોની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જ્યારે લગ્ન ગાળાની મોસમ દરમિયાન સોનાની માંગમાં વધારો, કારણ કે લગ્ન માટે લોકો જે છે એ સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા સોનાના દાગીના બનાવતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકોને સોનું ખરીદવું જ પડતું હોય છે. તો મિત્રો, આવી જ રીતે જો સોનાની માંગમાં વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં ફેરફાર નોંધાઈ શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે ઘટી રહ્યું છે, જે આગામી દિવસોમાં સોનાની માંગને લઈને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, લગ્નની સિઝનમાં સામાન્ય રીતે તેજી જોવા મળે છે, પરંતુ આ વર્ષે ભાવમાં ઘટાડો અને ખરીદદારો માટે એક ઉત્તમ તક સાબિત થઈ રહી છે અને લાંબા સમયથી સોનાની ખરીદી મુલતવી અત્યારે રાખનારાઓ માટે આજે સોનાનું બજાર અનુકૂળ માનવામાં આવે છે. તો ગુજરાતના બજારોમાં સોનાની માંગમાં તીવ્ર વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે લોકો જે છે એ લગ્ન માટે જ નહીં, પરંતુ લોકો રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરી લઈએ તો શેર માર્કેટ અથવા તો નિફ્ટી જેવા રોકાણકારો જે છે એ પોતાનું વળતર એટલે કે પ્રોફિટ મેળવવા માટે સતત સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે અને લોકોએ ખૂબ જ સારું એવું સોનાની કિંમતોમાં પ્રોફિટ પણ બનાવી લીધું છે. જો આગામી દિવસોમાં હજુ પણ તમે રોકાણ માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે માર્કેટમાં સોનાની માંગ જે છે એ સતત વધતી અને ઘટતી જોવા મળતી હોય છે. તો હાલ સોનાની કિંમતોમાં સોનાની બજાર ક્રેશ થઈ રહી છે ત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોમાં ફરી ધરખમ ઉછાળો જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે લગ્ન ગાળાની સિઝનમાં ત્યારબાદ ચાંદીના ભાવમાં પાછળના દિવસોમાં ધરખમ ઘટાડો થયો હતો. જો કે ઓક્ટોબરના અંતે એટલે કે આજે ચાંદીના ભાવમાં ફરીથી સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. તો 2025માં ચાંદીનો સૌથી ઓછો ભાવ જે છે એ 95,515 રૂપિયા સુધી નોંધાયો હતો. પરંતુ વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબરના ત્રીજા અઠવાડિયામાં ચાંદીના ભાવમાં ભારે ઘટાડો થયા બાદ તેની કિંમતોમાં ફરીથી તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોના ચાંદી મોંઘા થઈ શકે છે. તો જેના મહત્વના કારણોની વાત કરી લઈએ તો મિત્રો, દેશમાં તહેવારો બાદ હવે લગ્નની સિઝન ચાલી રહી છે, જેના કારણે સોના ચાંદીની માંગમાં વધારો થયો છે. જ્યારે જ્વેલર્સનું કહેવું છે કે કિંમતોમાં અત્યારે વધવાના કારણે ગ્રાહકો હવે ચાંદી ખરીદવામાં વધુ ધ્યાન આપી રહ્યા છે. જ્યારે બીજા કારણોની વાત કરીએ તો મિત્રો, બીજી તરફ જાણકારોનું કહેવું છે કે રોકાણકારોએ ચાંદીમાં રોકાણ વધતા તેમજ ઔદ્યોગિક ક્ષેત્રે પણ માંગ વધતા તેની કિંમતમાં વધારો નોંધાયો છે. ત્યારબાદ ચાંદીનો ઉપયોગ સોલાર પેનલ, ઇલેક્ટ્રોનિક્સ અને બેટરી ઉત્પાદનમાં સૌથી વધારે થઈ રહ્યો છે અને તેમાં સપ્લાયર ઘટી હોવાથી અને માંગ હોવાના કારણે ચાંદીની કિંમતોમાં વધારો થશે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોમાં સંભાવના મુજબ જો અમેરિકન ડોલર વધુ નબળો પડશે અને ઔદ્યોગિક ક્ષેત્રે ચાંદીની માંગ વધતી રહેશે તેમજ રોકાણકારો ચાંદીમાં રોકાણ વધતા રહેશે તો ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ પર સપાટીએ ટ્રેડ થતા જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં નબળાઈ જોવા મળે, શેર માર્કેટ નિફ્ટીમાં પણ નબળાઈનો માહોલ જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની માંગ ભારે વધી શકે છે અને જેની અસર સોનાની કિંમતોમાં થઈને સોનું ભવિષ્યમાં ભારે મોંઘું બની શકે છે. તો હાલ તમે જો હજુ પણ સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર સોના ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડા બાદ સામાન્ય તેજી નોંધાઈ રહી છે. તો આ ઘટતા સોનાનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આ એક સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે, જેમ કે યુએસ ડોલર, શેર માર્કેટ, જેની સાથે અલગ અલગ રોકાણકારો જે છે જેની અંદર વધઘટ થતી જોવા મળે છે, ત્યારે સૌથી વધારે સોનાની અસર થતી હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો આગામી દિવસોમાં સોના ચાંદી કેટલું મોંઘું થશે અને કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં વિડીયો દ્વારા મેળવતા રહીશું.